મહુવા શહેરની શેઠ એમએન હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ ક્ષેત્રના આગેવાનો, રાજકીય આગેવાનો અને સહકારી ક્ષેત્રના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તક આપી આવકારવામાં આવ્યા હતા. તો વિવિધ સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહુવા શહેરની શેઠ એમએન હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ ક્ષેત્રના આગેવાનો, રાજકીય આગેવાનો અને સહકારી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં તમામ વર્ગોના સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવાર અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સરકારશ્રી દ્વારા સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા શાળા પ્રવેશોત્સવનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. અને તે અંતર્ગત જૂન મહિનામાં તારીખ 26, 27 અને 28ના રોજ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. અને તે અનુસંધાને મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાદ તમામ ઉપસ્થિત મહેમાનો, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન જીતેનભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિના સભ્ય મેહુલભાઈ સોલંકી, મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જીલુભાઈ ભૂકણ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન રાજુભાઈ જાડેજા, બીઆરસી જોશી સાહેબ, વરિષ્ઠ પત્રકાર કિશોરભાઈ શ્રીમાંકર, શેઠ એમએન હાઈસ્કૂલના પ્રિન્સિપલ ગજ્જર સાહેબ, શાળાના સુપરવાઇઝર ખસિયા સાહેબ, LEAD MAHUVA NEWS ચેનલના પરેશભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવોનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ શેઠ એમએન હાઈસ્કૂલમાં ધોરણ 9 અને ધોરણ 11માં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં અને તેમના હસ્તે પુસ્તક અર્પણ કરી આવકારવામાં આવ્યા હતા. તો શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ મેળવી હોય અને વર્ષ 2025માં બોર્ડની પરીક્ષામાં ઝળહળતી સિદ્ધિ મેળવી હોય તેવા વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરેલ. તો રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ સફળતા મેળવી હોય તેવા તમામ વિદ્યાર્થીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. બાદ કાર્યક્રમના અંતે શેઠ એમએન હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી ગજ્જર સાહેબે કરી હતી.
ઉત્સવ કાર્યક્રમની અંદર જે દીકરાઓ અને જે દીકરીઓએ પ્રવેશ લીધો છે એને બધા જ વતી અમે આવકારીએ છીએ અને તમે બધા ખૂબ સારું ભણો. જે શાળા તમે છોડીને આવ્યા છો, પણ હવે તમારે અહીંથી ક્યાં જવાનું તમારે બોલો, જવાનું છે કે હવે અભ્યાસ પૂરો અહીંયા કરવાનો છે, કરશો ને બધા?
વિદ્યાર્થીના પ્રવેશ ઉત્સવમાં ઉપસ્થિત એવા અમારા શિક્ષણ સમિતિના ચેરમેન જીતેન્દ્ર કડિયા, ભાઈ શ્રી જાડેજા સાહેબ, તેમજ સભ્ય શ્રી ચૌહાણભાઈ, પત્રકાર મિત્ર એવા શ્રીમાનકંદભાઈ, કિશોરભાઈ શ્રીમાનકંદ, અમારા શેઠ એમ એન હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ગુજર સાહેબ, તેમજ મારા ખાસ મિત્ર અને પત્રકાર મિત્ર એવા પરેશભાઈ ચૌહાણ, શિક્ષક મિત્રો, શિક્ષિકાઓ બહેનો, વિદ્યાર્થીઓ ભાઈઓ અને બહેનો, આજે એક હર્ષ અને લાગણી અનુભવું છું કે શેઠ એમ એન હાઈસ્કૂલની અંદર મને આવવાનો મોકો મળ્યો. હું અહીંનો જ વિદ્યાર્થી છું. મેં શિક્ષણ શેઠ એમ એન હાઈસ્કૂલમાંથી જ લીધું છે. હું અહીંયા 96 ને 97, 95 ને 96માં શેઠ એમ એન હાઈસ્કૂલમાં જીએસ હતો, જનરલ સેક્રેટરી. એટલે વિદ્યાર્થી લાઈફની અંદર ખૂબ જ અહીંયાથી શિક્ષણ પણ લીધું છે અને અમારા કેળવણી સહાયક સમાજના પ્રમુખ તેથી ગોલુભાઈ પારેખ હતા. આપણી ટ્રસ્ટથી ચાલતી કેળવણી સહાયક સમાજની જેટલી સ્કૂલો છે એ સ્કૂલો વિનામૂલ્યે ચાલતી હોય છે. આજે સાયન્સના વિદ્યાર્થીની 2-2 લાખ રૂપિયા સુધીની ફી છે, ફક્ત 1000 રૂપિયાની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય. વિદ્યાર્થીને 800-900 રૂપિયાની અંદર શિક્ષણ આપવામાં આવતું હોય, જે સ્કૂલનું મેન્ટેનન્સ પણ નથી નીકળતું. આવી સ્કૂલોની અંદર આવો એજ્યુકેટેડ મસ્ત એ આપણે શિક્ષકો મળે છે, એ ક્વોલિફાઈડ સ્ટાફ મળે છે, એની અંદર એની આગળથી આપણે શિક્ષણ લેવાનું હોય છે.
આજે શેઠ એમ એન હાઈસ્કૂલમાં યોજાયેલ શાળા પ્રવેશોત્સવમાં ઉપસ્થિત નગરપાલિકા શિક્ષણ સમિતિના સભ્યશ્રી, પૂર્વ નગરપાલિકાના કારોબારી ચેરમેનશ્રી અને અમારા આગેવાન શ્રી રાજુભાઈ જાડેજા, શિક્ષણ સમિતિના સભ્ય શ્રી મેહુલભાઈ સોલંકી, ભાઈ જીલુભાઈએ વાત કરી, વિશેષ વાત નહીં કરું, પણ મહુવા કેળવણી સહાયક સમાજ વતી આજે તમે લોકો અહીંયા સમય કાઢીને આવ્યા છો એ કેળવણી સહાયક સમાજ વતી હું તમામનો આભાર માનું છું અહીંયા કે અમારી સ્કૂલમાં તમે આટલા વ્યસ્ત સમયમાં પણ સમય આપી અને પધાર્યા તે બદલ આભાર.
વિશેષમાં જે બાળકોએ પ્રવેશ મેળવ્યો છે તે તમામ બાળકોને અને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આગળ વધો, પોતાનું અને પરિવારનું નામ રોશન કરો તેવી હું વિનંતી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.